જબલામાં બુટી ભરી લીધી છે, હવે બીજી ગણું. આવ્યો મિતને ભમકારો મૂક્યો છે. મિત આમ, મિત ક્યાં અંધારામાં સડ્યો છે? અહીંયા કુક ઓલા માથે શું કહેવાય, વોશિંગ મશીન ઉપર સડ્યો. હાલો ગાઈસ, કેમ છો બધાય? મજામાં ને? સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. બધાને જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે. તો મેં અત્યારે તો બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. જો મારે લાઇટ બંધ કરી દઉં પહેલાં. કેટલા વાગ્યા છે પહેલાં કહું, 6 વાગ્યા છે. છોકરાઓ વયા જાય ને નિશાળ ટ્યુશનમાં, એટલે અમારે જો સામે હે ને ઉપર કબૂતર મરી ગયું છે. હવે અમારે અહીંયા અંદર કામ કરે. જો અહીંયા સેટ પાથરે દીધેલા પડ્યા છે, ઉપરથી બતાવું, નકર અમારા પાસે હે ને કે તને સેટ બતાવવાની કોઈ એના સેટ બતાવવાનું કીધું. જો માથામાં કંજો આખી વહી જાઓ. મારા સસરા તો આવી ગયેલા છે અને છોકરાઓ બધા રમે છે કેવા શેરીઓમાં. સાનંદ બેન, બેન હોય, ના ના, એની બેન નથી લાગતી, બીજા કોક છોકરા છે ને રમે છે છોકરો. જો આમ આમ બતાવું તો પેલા બતાવે. જો એટલે સુધી આવે છે. સાનંદ બેન છે નાની, હા નાની છે, રાબિયા બેન નાની. આઘું ગયું, આટલું ઝૂમ થાય છે. મારા ફૂલ સુકાઈ ગયા, હવે ફૂલ નથી બતાવતું. ટીટી જાય કે ના ના, ટીટી નથી, કોક બીજું છે. અંધારામાં કઈ દેખાય બહુ હોય છે હવે અત્યારે એમ. મારા સેટ હાલે બુટી બુટી છે આવડિયા.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
રાબિયાનું મોઢું જો, પછી ક્યાંક મારું હરખું આવતું નથી. થઈને રહેવાનું દીધું. જો મને શું હોય લાઠિયા મારવાના, જો આ લાઠિયા મારવાના હે બુટીમાં.
અમે તો બારે જમીન ગયા હતા, પણ જો આ છે ને એક દાદાનું જમવાનું એ બનાવવાનું હતું ને, તો અમે ખીચડી અને સેવ ટમેટાનું શાક, જો આમાં ખીચડી છે ને આ સેવ ટમેટાનું શાક છે, એવી રીતે મૂકી દીધું હતું. દાદા આવવાના હતા જમવા અમારે ત્યાં.
કોણ રુદ્રો નહીં છે કે રુદ્રોને આવી ગયા કે? હા, રુદ્રો તો આવી ગયો. હા રહ્યો રુદ્રો તો આવ્યો. મિત એને પપ્પા આગળ છે. મિત ક્યાં?
ન્યા ગયો. અરે ચાલુ કર્યો. મિત ક્યાં અંધારામાં સડ્યો હશે? અહીંયા કુક ઓલા માથે શું કહેવાય, વોશિંગ મશીન ઉપર સડ્યો હે. મિત તો બધે ખા ખા ખોલવા બધું જોતો ખોળી ખોળીને કાઢે હે. હા ઠેક ઈ ગોતતો હો. દફતર તારું તો અહીંયા ને પડ્યું, તો તારે શું કરવું? હે, દફતર તો અહીંયા અંદર જ પડ્યું છે, લઈ લે. અમે ગયેલા હતા બારે, પણ ત્યાં તો ફોન બોન નહોતી લગી, કેમ કે ના હે ને કાલે દાડો હે અને જમવાનું હતું અત્યારે રાતે બધાનું જમવાનું કર્યું હતું ને, એટલે દાડો. એટલે અમારે બાજુમાં મારા જેઠાણીના પપ્પા તો નાકમાંથી કાઢી અને ગઈથી અને પાછું અત્યારે પહેરી લીધું, પાછું કાલે કાઢી નાખીશ. એટલે આમ થોડું સેટું છે, એટલે હું મહેમાન બેમાન આવ્યા હોય ત્યારે કાઢી નાખું, પાછું પહેર લઉં ને એવી રીતે કરું. ને જમી અને આવ્યા અને એક ભાઈના જમતા નહોતા, તો એના હાટું ખીચડી ને સેવ ટમેટાનું શાક અને બીજું રોટલો ને એવું કર્યું હતું, પાપડને એવું શેક્યું હતું. અને એને તો આવીને ખાધું, રુદ્રન પપ્પા લેતા આવ્યા હતા ને તો એને આવીને ખાધું. કાલે અમે જવાના છીએ ત્યાં, પણ ત્યાં તો કાંઈ વિડીયો તો ઉતારાય નહીં. અને અમે તો સેટને એવું કરતા હતા, વહેલા બંધ કરી દીધું. અમારે એક નણંદ આવેલા છે, એટલે એ તો મારા જેઠાણીના મોઢે સુધી જ તે આવેલા હતા. અને બીજું તો શું કહું, મને કાંઈ યાદ નથી આવતું હું બોલવાનું હું નહીં, એવું જેવું બોલ નાખ્યું. તો પછી એટલો તોફાન કરે છે ને, જો આમ જો, આવું કોના છોકરા એમાં આમ જો અવાજ આવ્યો, મિતને ભમકારો મૂક્યો છે. મિત આમ નો કરે હો, આ બહુ તોફાન કરે છે. આવા છોકરા કોઈને કવરાવતા ન હોય. જો મારે મિત બહુ હેરાન કરે છે. મિત આવી ગયો, પણ મને હે ને જો કેવું પાટું મારે હે, એને વાઈફાઈ પકડાવવું છે, પણ હું થોડીક વાર જ એને જોવા દઈશ, એને હું જોવા નહીં દઉં જાજી વાર, થોડીક વાર જ તે, બરોબર? તોફાન તોફાન બોફાન નહીં કરવાના ખોટા, નકર જોવા નહીં મળે, સમજો. અમારા સસરાનો ફોન છે, પણ એ અહીંયા લઈને વહી આવ્યો છે. એનો ફોન અહીંયા એની આગળથી અહીંયા લઈને વહી આવ્યો છે, એને આપેલો છે જોવા માટે વાઈફાઈ કરીને. એ કંઈ હારે ન રાખે મારા સસરા, પણ એ આ લઈને વહી આવ્યો છે એવી રીતે. કામે બાપુ પાસે લઈને વહી આવેલો હોય ને બાપુનો, હે બાપુનો ફોન લઈને વહી આવ્યો ને તું, હે તો એ કંઈ નહીં બોલે. અને એ તો કેમ કે મારા સસરા અને મારા સાસુ આના પપ્પા એ જવાના છે, આજે ભજન છે, ત્યાં ભજન રાખેલા છે ને, તો એ ભજનમાં જવાના છે. ને હું તો જાઉં કે ન જાઉં કંઈ નક્કી નહીં.
હું તો નકર બસ સુઈ જઈશ, મને તો નીંદર આવે. મિત, તારે જવાનું છે તાર પપ્પાના હારે કે નહીં? જવાના છે ભજનમાં? હે, કેમ? હમ મિત, જો મોઢામાં શું નાખવું? જો આમ કરતો મિત, તારું મોઢામાં ઝૂમ કર્યું તો કેવી કેવી રીતે એવું? જો, કંઈ ખાવાનું નથી આપતા કા મિત? એટલે મિતને અમારે છે ને ટી શર્ટ ખાવા જોવે. મોઢું તો બતાવ તારું, મુખડા દિખા દો જરા, એવી રીતે ગીત આવે ને. જો ભાઈગો, જો ભાઈગો. જો ગાઈસ, હજી મારે અહીંયા અંદર એવી રીતે છે. વાગ્યા છે કેટલા તમને બતાવું? 10:30 થઈ ગયા છે. દેખાય કે નથી દેખાતું? જો દેખાય કે ન દેખાય, પણ હું બોલ નાખું. 10:30ની માથે 11 વાગવા આવ્યા છે, 10:45 જેવું થયું. અને મારે અત્યારે જો જે આ છે ને પથારો, એ મારે હરખો કરવાનો છે, તો એ હું કરી નાખું. કરવું તો પડશે, તો હું કરી નાખું હવે. આળા સડે પણ શું કરવું, કરવું જ પડે. દર વખતે બગાવું ખાઉં ને આ વખતે બગાવું રોકી નાખ્યું છે, નથી ખાવું બગાહું એમ કરીને. તોય આવું આવું થાય છે, બગાહું નથી ખાવું. સારું હાલો, તો હું પેલા ભેગા કરી લઉં, પછી પાછી મળું ભેગા કરીને તમને. હો હા, જો ગાઈસ, આ બુટી છે. અત્યારે બુટી ગણી, આ 200 બુટી છે. ઢગલો કરી દઉં છું. જો આ 200 બુટીનો ઢગલો છે. જો આવી બુટી છે, આ કાસ્ટિંગ છે. જો તમને બતાવું, મુઠ્ઠીમાં ભરીને દેખાતું હોય તો. આ બધી બુટી 200 બુટી અને આમાં સેટ ભર્યા છે. જો આ સેટ છે કાસ્ટિંગવાળા બધા 200 200, આ 200, પછી અહીંયા 200 200, આ અને 200 હજી બાકી છે. અને આમાંય બુટી ભરી છે. એટલે હું બુટી જબલામાં ભરી લઉં. જબલામાં બુટી ભરી લીધી છે. હવે બીજી ગણું. જો બીજી 200 ગણ નાખી છે. આ બીજી 200 છે. ઓલી તો જો અહીંયા જબલામાં ભરી છે. આ બીજી 200 ગણી. હવે હું છે ને આ રોલ છે ને આ પડ્યો ને આવડો, આ રોલ પગે કરીને બતાવું છું તમને. આ રોલ પડ્યો ને, એવા હું ચાર રોલ હવે કાઢીશ ટ્રેમાં.